ઉચ્છલ પોલીસ સ્ટેશનનો મોબાઈલ ચોડીનો નો ફોન શોધાયેલ ગુનો શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ તાપી પેરોલ ફોલો સ્કવોડ તાપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ પોલીસ નિરીક્ષક સુરત વિભાગ સુરત તથા શ્રી રાહુલ પટેલ સાહેબ પોલીસ અધિક્ષક તાપી વ્યારાનાઓએ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા બુટલેગરો પર તથા નાસ્તા ફરતા આરોપીઓની શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય જે અનુસંધાને આજરોજ શ્રી એનજી પાંચાણી ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી સૂચના અને માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જે બી આહિર તથા એલસીબી પેરોલ ફોલો સ્કવોડ તાપીના પોલીસ માણસોએ ખાનગી બાતમીદારો રોકી તેમજ ટેકનીકલ સર્વેલન્સ આધારે તપાસ ચાલુ હતી દરમિયાન પેરોલ ફોલોના અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ હસમુખભાઈ વિરજેભાઈ તથા એલસીબીના અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિનોદભાઈ પ્રતાપભાઈ નાઓને ઓપ્પો કંપની મોબાઈલ કોઈ અજાણ્યો ચોરીસમ ચોરી કરી લઈ ગયેલ હોય જે ફોનમાં સિમ કાર્ડ ધારક અમિત કુમાર ઓમ યાદવ રહેઠાણ એડ એલ બેસ્તાન આવાસ બિલ્ડિંગ નંબર એ પંદર રૂમ નંબર આઠ સુરક્ષા નાવ ઉપયોગ કરતો હતો તેવી માહિતી સદર સીમ કાર્ડ ધારક આરોપી અમિત કુમાર ઓમ યાદવ ઉમર વર્ષ પચીસ ધંધો ડ્રાઇવિંગ હાલ રહેઠાણ એડ બ્લુ એલ બેસ્તાન આવાસ બિલ્ડિંગ એ પંદર રૂમ નંબર આઠ સુરત શહેર મૂળ પરસંડા ગામ થાના પટ્ટી જિલ્લો પ્રતાપગઢ ઉત્તર પ્રદેશના પાસેથી સદર ગુનામાં ચોરીમાં ઉપરોક્ત મોબાઈલ ફોન મળી આવતા મોબાઈલ ફોન બાબતે તેમની પૂછપરછ કરતા અને મોબાઈલ ફોનના માલિકીના આધાર પુરાવા બિલની માંગણી કરતા તેઓના પાસે કોઈ બિલ કે કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાયેલ અને સદર મોબાઈલ તેઓએ આશરે એકાદ વર્ષ પહેલા ચોરી કરી લઈ ગયેલ હોવાનું જણાવતા સદર મોબાઈલ ફોનની કિંમત રૂપિયા ચૌદ ગણી બીએનએસએસ કલમ એકસો મુજબ કબજે કરી પકડાયેલી સમને બીએનએસએસ કલમ પાંત્રીસ એક મુજબ આજ રોજ તારીખ એક નવ બે હાજર ચોવીસ ના કલાક ચાર વાગ્યે અટક કરી ઉચ્છલ પોલીસ સ્ટેશન પાર્ટે બે હાજર ચોવીસ ઇપિકો કલમ ત્રણસો ઓગણસી મુજબ ગુનાના કામે આગળની વધુ તપાસ સારુ વ્યારા પોલીસ સ્ટેશન ખાતે સોંપેલ છે આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત